તો આજે અમે ડિનરમાં મળીને બનાવીએ છીએ ભેળનો પ્રોગ્રામ. તો અહીંયા બધા આવી ગયા છીએ અમે.
છાશ લાવ્યા છે?
હા, ધુનીબેન લાવ્યા છે.
જોઈશ બધું.
લાવો, હું ખવડાવી દઉં. એનો આ રગડો આવી ગયો છે. ધ્યાનમભાઈની ભેળ.
ખાવાનું આવી ગયું.
આ ધ્યાનમની ભેળ. હે ધ્યાનમ, તારી ભેળ આવી.
રગડા પેટી આવી ગઈ.
હે હા, એલા લાઈટ આવી, લાઈટ આવી.
આપણે પાવભાજી પાણી ખાવાનું આવી ગયું.
એલા
હે બધું.
એને જમી લીધું. હું આ એની થાળી લાવી હતી, એમાં દઈ આવશું એવું હોય તો.
પાણીપુરી ને.
પાણી નાખવાનું રહ્યું ને લીંબુનો રસ રહ્યો. હું હલાઈ નાખ.
એટલે બે કેટેગરીની કરવાની ને,
હવે હલાઈ નાખું ને.
સ્વામિનારાયણ અને નોર્મલ.
થઈ જાય એટલે થઈ જાય.
હા, થઈ જાય.
એટલે હજી રસ છે હોય ને તો અડધો વાટકો.
થઈ જાય, પછી બપોર થઈ ગયેલી નો ભાવે.
કેરીનો રસ નાખવો હોય તો.
હા, ઈ છે.
હમ.
એ છે મારી અહીંયા પીડો.
આજ મારા ભાભી ને પપ્પા ત્યાંથી એ લોકોએ અમને રહ આપ્યો. બોલો, હું કહું હેતલ ને કહો છો તમારા હાટું બોટલ ઉઠી કે નહીં, તમને આપ્યો. મેં કીધું શું વાત.
આપ્યું તો સારું થયું ને, ખાવા થાય બીજું.
બે બોટલ રસ આપ્યો.
બતાવ, બધા દાયબો છે રસ બરાબર.
હા, દાયબો એટલો બધાય.
હું તમે જ કહેતા હતો ચાર વાટકા ખાધા છે.
મેં ત્રણ વાટકા ખાધો, હું કોઈ દી એટલો રસ નહીં.
તો એ લેતી આવું તો.
એને પૈસા જોતા હશે.
કોને?
બરાબર.
હા.
માસામાં વૈયા ગયા. હલ્કને કાળા પાડતો
શરબત પીવું હોય તો શરબત, શરબત,
હાલો.
ઓ હલ્કભાઈ,
મારો એને પગ ભાગ નાખો, કાળા પડી દે.
તોફાન ઉપડ્યું.
વાહ અમર બધે.
અઠવાડિયે અઠવાડિયે મારે.
હા, મારો એને. હાલે હાલે નો કે ને એવું કરજો.
લે, શરબત પી લે આપણે. ગરમી સડી ગઈ, શરબત પી લે.
ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો બસ તમારી નેક્સ્ટ ડે ભેળ પછીની સવાર થઈ ગઈ.
હાલે.
જય સ્વામિનારાયણ સ્વરૂપા.
જય સ્વામિનારાયણ.
બાકી નીરવ શાંતિ છે એકદમ.
હા, દાંત કેટલા કાઢવામાં મુશ્કેલ છે, ખાવી નથી.
ધીમે ધીમે ઉતરે પેલા.
સ્વરૂપા, તારથી મોઢું મોટું લાગે ધ્યાન.
નો લાગે હો. હા, એવું નથી.
પૂછો પૂછો, ઉત્તમભાઈને પૂછો. હેને ધ્યાન, હેને ગટા, હે ગટા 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 ગટા, હે ગટુ ગટુ ગટુ, દાંત નથી આવતા. હે
નો કાંટાઈ મારી જોય.
એ આગળ હું તમારે તો કાઢતો હતો.
ગિમ્બલ જોઈ, ગિમ્બલ જોઈ છે હે.
ભાઈ ઘટી, ભાઈ ઘટી.
ખુશ થઈ ગયા. મૂડ સારું.
આ સરૂપા કંઈક ધોવે છે. સરૂપા ધોવે છે કંઈક. કેમ કોલગેટ થી ધો છો?
સોની છે ને, એને એવું કીધું હતું કે એને કોલગેટથી ધોઈ નાખજો, નવી થઈ.
શું વાત છે! તો આ એક નવું જાણવા મળ્યું, મને નથી ખબર. તો વીટી સોનાની, મતલબ સોનું ધોવું કોલગેટ થી ધોવાથી સાફ થઈ જાય એવું ને? હા, અને અમારે ધ્યાનમભાઈ, અમારું સોનું લાવો.
આલ્યો, આ તમારો ફોન આલ્યો.
હા, હું કહેતા હતા કલર જોરદાર છે એમ. ઓનલાઈન બેન ઓલામાં દેખાય અલગ, આવે અલગ, એવું છે. ટી એટલે હા, સાચે જ મસ્ત થઈ ગઈ નવા જેવી.
કઈ નહોતું, ખાલી એમનેમ જ હતું, સારી છે.
ખાલી કોલગેટથી જ ધોઈ નાખવાની એટલે થઈ જાય.
કશું બીજું નહીં. એટલે નવી.
નવી.
ચમકવા માંડી ને જો.
હા, ચમકવા માંડી. નો થઈ તો અમારા ખેડૂત ચાલ્યા છે વાડીએ. નથી થતી? આ સુપડું લઈને જવાનું છે. એ થઈ થઈ થઈ. ફ્રેશ થઈ ગયો દીકરો. એમ કરું.
કે તો જ્યારે
એ તો દર વખતે કાકા લઈ જાય છે.
લઈ જાય તમારે ત્યાંથી.
પણ આજે 15 15 દીની વાર છે તમારે.
પતુડી નો કાકા પતુડી.
હમણાં તો એ નથી, એટલે હમણાં નહીં. તમે કેટલી તારીખે કહું, મે માં આવજો, મે મહિનામાં, બરાબર? તો એ અમારે બાકી જ છે અથાણાનું. સારી લાગે તો લેવું.
હા હા.
હા.
એ તો ના ગયા ને તો એ ફોન નંબર મને ફોન કરીને જ ગયા હતા.
હા, અમારે મળે તો કરી જ નાખવું તું અથાણું.
તમને નથી આવડતું એ?
મારા લગ્ન થશે તો તું કરવાનું છે, ખબર?
નહીં.
અહીંયા આખી દીવાલ પિંક કરશું, રેનબો કરશું, ફેમિલી બ્લુ કરશું.
એવું કરવાનું છે? હા, તો આપણે એવું કરશું, બરાબર. બાલ બચ્ચા પાર્ટી ઉઠી ગઈ. લાવો લાવો, ઊંઘ આવી ત્યાંનું ને નીનો આવ્યો. જો આમ જો, કેવી રહી હગાઈ? સારી. શું નામ છે નવા ભાભીનું? એકતા ભાભી. તો સરૂપાએ એના બીજા ભાભી પણ ગોતી લીધા છે. તો બીજું કે ઉનાથી આવે છે મારા પેરેન્ટ્સ અને જસ્ટ આવી ગયા લાગે છે. શ્રી સાથે રમવા આવે છે તીથુભાઈ.
હા, 14 ઘડી આવી ગયું.
તમે લેતા આવ્યા એમ ને?
આવું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તીથુભાઈ આવો આવો.
તારું બોલવાનું હતું ને,
શું કેવું તીથુને
ઘોડિયું લઈ આવ્યા Poonam માસીના સબસ્ક્રાઈબરે મોકલ્યું છે, બોલવાનું હતું.
છે?
બસ બસ બસ.
નહીં, પણ મેં હમણાં બંધ કરી ને ખાંડવાળી.
થોડીક પી લે, તમારી મમ્મીને હદવારો કરો.
એક ટીપુક લઈ લે ને,
મારું
હા, લ્યો લ્યો.
ઘૂંટડી ટીપુક લઈ લે.
હવે નિકિતા અને સરૂપાઈ કીધું એટલે લઉં છું, બાકી મને હમણાં પતલું થવા માટે મેં બધું બંધ કર્યું ખાંડવાળું. બસ લે, બસ બસ બસ. હવે અમે બધા વડીલ થઈ ગયા.
વસંતની પાસે નામ શું છે? વસંત પાસે રહેતી,
નામ ભાઈ યાદ ન આવે તો.
વસંતની પાસે રહેતી ગોતા.
હા ભાઈ, હજી મારામાં વાત થતી હોય ને, બે બેનો નંબર છે મારી પાસે.
એ મારા
સજની એક વખત મને કીધું તું કે Poonam તાર શું થાય? મેં કીધું ઈ મારા સગા જેઠા.
હગા કાકાની દીકરી છે ને, એની ભાણકી છે એ, અને એનો ભાણિયો ત્યાં એબલોટ પડ્યો હતો, એમ જાનમાં જતો, એ ટીટડિયા છે.
હા, ઈ ચાંદની તો આમ હેતલના કાકાની છોકરી છે.
હા, એ બે ભાણિયા અમદાવાદ છે, બેનું બે અમદાવાદ છે.
એ ઓળખું ને હું ચાંદની. હા,
તે નાથા કાકાની છોકરીઓ ની એને ઓળખીતા થાય એમ?
એ નહીં.
ઈ નહીં આવડી આવે મંગુભાઈ ની ને એમ.
એટલે ઈ મારા મામાના ગામના રહ્યા કે નહીં, મારા મામાના ગામની બધી છોકરીઓનું ઓળખું.
હા, વડલીની બધી છોકરીઓને ઓળખે. હા, શ્રી મમ્મી પપ્પા છે તો હજી પપ્પાને બહુ ખાવામાં પરેજી રાખવી પડે છે. તો પપ્પા એ દવાથી સારું રહે છે?
હા, દવાથી સારું છે હોય.
હમ.
મોઢાની તકલીફ હતી, હાવ સારી થઈ ગઈ છે. પેટા લાલ રહેતા એ, પછી મસાની તકલીફ હતી, આ પિંડી બે છે ને કાળી પડી ગઈ હતી, એ ચામડી જેવી ચામડી થઈ ગઈ.
હાથમાં ખંજવાળ આવતી? હા હો. ઓહો, હા,
આ પગે હોજા બહુ આવતા, એ હોજા હાવ ઓછા થઈ ગયા.
તો સારું કહેવાય.
પછી ગોઠણનો દુખાવો બહુ હતો, દુખાવો બંધ થઈ ગયો, હાલવાનું બંધ થઈ ગયું હતું, એની થોડી સ્પીડ આવી હવે.
એવું નહીં તો રાંધવાનું બંધ.
હા, હવે પાછળ સ્નાયુઓ પકડાઈ ગયા હતા.
ઓહો હો.
ગાડી નહોતા હાંકી તું બાઈક નહીં કેદુના બંધ થઈ ગઈ હતી બાઈક, 2
બાઈક? ઓહો.
ખાવાની પરેજી ફૂલ છે, પણ પરેજી રાખે તો જ દેશી
અઠવાડિયાથી બંધ થઈ ગઈ હતી.
હું નથી ખાવાનું તમારે?
દવાખાનું.
હું નથી ખાવાનું?
ખાવાનું ચોળાનું શાક નહીં, રીંગણાનું નહીં, ભીંડાનું નહીં, બટેટાનું નહીં, કોઈ ખટાશ કોઈ વસ્તુની નહીં,
ને ટમેટું નહીં, લીંબુ નહીં, ખાટી છાશ નહીં, દૂધ હસોડું નહીં.
દૂધ,
દૂધ નહીં, દહીં નહીં, કે ટમેટાની ખટાની, મોળી છાશ ખાવાની, રોટલી નહીં ખાવાની, ભાખરી ખાવાની, બાજરાનો રોટલો નહીં ખાવાનો, જુવારનો રોટલો ખાવાનો અને મોળી
છાશ, મોળી છાશ. હા, અચ્છા. ઓહો હો.
સવારમાં
છાશ.
હવે
સવારમાં બાફેલા મગ બાફીને વઘારેલા મગ.
સવારે મગજ ખાવાનું,
ચા કે કાંઈ નહીં.
ચા નહીં.
હા, કાંઈ નહીં.
વચ્ચે થોડાક વર્ષ બંધ કરી હતી, હવે પાછી બંધ થઈ અને હમણાં વરસથી જ શરૂ.
4 વર્ષ બંધ રહી હતી સા. આમ તો સા ન પીવી બહુ સારી વાત.
મારે બંધ કરી દેવી હાવ.
સા તો હાવ બંધ કરો ને તો ગિરલને હાવ સારું.
પણ હું તમને કહું, હું ખાલી ખાંડ અને મેં ઘઉં બંધ કર્યા ને વચ્ચે મને ક્યારેક આમ શરીર વધી જાય એટલે પગ બગ દુખે, પણ હવે હાવ હળવું લાગે. ભલે વજન થોડોક ઉતરો છે પણ શરીર હળવું લાગે.
મને દવા શરૂ છે, મને દવા શરૂ છે.
શરીર હળવું, શરીર હળવું.
મને ચિકનગુનિયા થયો હતો ને પછીથી મને દોઢ વર્ષથી આમ મુઠ્ઠી નહોતી હવાર હવારમાં વળતી અને આખો દી આંગળી આમ જકડાઈ ગયેલી આમ રહેતી હતી.
હા હા, અચ્છા,
હા, આમ કરીને આમ મુઠ્ઠી વાળી આમ કરું ને તો આમ નહોતી થતી, આ આમ રહી જતી હતી, આમ નહોતી થતી.
હા હા, ઠીક. તો તમ હા હા,
હા, એટલે મારી આની આરવાડની દવા શરૂ છે, પણ મને ઘણો બધો ફેર છે.
ફેર છે ને તો સારું.
હા, અને આ હમણાં છે ને બે હાથે ટેકા દઈને ઊભું થવું પડતું હતું, એટલે હવે એ સારું છે.
ઓહો, સારું છે.
હા,
તો 24 કલાક નવ શેકું પાણી પીવાનું, ઠંડુ પીવાનું નહીં, કોઈ ઠંડા પીણા કોઈ પીવાનું નહીં.
તો ઈ કયું
આને હો મને બધું ખાવાની છૂટી.
પપ્પા? ઠીક, હા હા, કશું જ નહીં.
બરફ કે ગોળો કે આઈસ્ક્રીમ કોઈ વસ્તુ ખાવાની નહીં.
પણ એનાથી ફેર છે એટલે પરેજી રાખીએ આપણે.
હા, નવ શેકું પાણી પીવાનું, એનાથી તબિયત 50% એનાથી સારી થઈ.
તો હવે એકવાર ઈ કહી દો કે આ દવા તમે કઈ જગ્યાએથી લીધી?
દવા લીધી જામનગર આયુર્વેદિક ગવર્મેન્ટ હોસ્પિટલ.
અચ્છા, ત્યાંથી.
હા
હા, બધું ફ્રીમાં મળે.
રિસર્ચ સેન્ટર છે, રિસર્ચ
હા
હા,
સેન્ટર મોટી, સૌથી ગુજરાતની સૌથી મોટી છે
હા,
મોટી કોલેજ જ છે અહીંયા,
કોલેજ છે ને.
અને બધે દવા રિપોર્ટ ગમે એ કરાવવું પડે, બધું ફ્રીમાં.
વિદ્યાર્થી બહુ ભણે આયુર્વેદિક.
ત્યાં કોઈ.
અને ત્યાંથી લોકો ક્યાં ક્યાંથી બહુ દૂરથી આવે?
હા, દૂરથી બધા લોકો આવે.
હા, વિદેશથી હોત આવે છે.
એવું?
હા
હા, અહીંયા રહેવાની સગવડ છે, પણ દાખલ કરવા પડે ને તો.
તો એમ તો સારું કહેવાય.
હા, અને 60 વર્ષના ઉપરના હોય ને એને કેસના પૈસા એની બધું ફ્રી.
હમ, અચ્છા,
અને મારા 57 વર્ષ છે ને તો મારા 50 રૂપિયા ખાલી કેસના, દવાના નહીં.
દવાની તો બહુ સારું કહેવાય.
હા, દવા બધાની તમારી ફ્રી, બધાની ફ્રી, કેસના લઈ નાના ના એવું છે.
હમ હમ, ઓકે, સરસ માહિતી આપી તમે.
હા
વચ્ચે હું ના આવીને દવા બતાવીને તો મને ઘણા લોકો પૂછતા હતા, એટલે હું સ્પેશિયલ આ ડિટેલ્સ તમારા મોઢે જ આપી દઉં ને બધાને એમ.
હા હા હા, બરાબર.
હા, દવા સરસ છે.
આ નતો હળવો પડતો, આ પડી ગયો. મેં સાહેબને વાત કરી, હું તો આ પગ નથી હળવો પડતો. પછી એની દવા કરાવી, પણ દવા 8 દી ખાતો હતો,
ચલો, બેને ખવડાવી દઉં, ધ્યાન આમ શું ને ત્યાં. ઓકે,
મને ક્યાં ખવડાવવાનું?
8 દી તો જમી ગયું લેવા જાય ને પાછું મોકલાવે.
હા, આને હાથે જ ખાહે હે ને. તો ફટાફટ હવે આ બેને જમવા બેસાડી દીધા છે.
એવા દાદા, તમે દાદા જાઓ જમવા.
ને પેલા તમે બે ખાઈ લો, પછી અમારો વારો. અને
આ ભાઈ ઉઠીને આવ્યા.
ઉઠી ગયો તો, ઉઠી ગયો. તો આ બેને જો જમ્યા પછી કેવું ગોલા પાર્ટી, હે ગાંડામાં મને ગોલો
બહુ વર્ષ પછી ખબર પડી દીકરી છે. જો બોલો, પેન્ટ શર્ટ પહેરતા અને હતા તો સેવા કરતા.
બધા સેવા કરતા, ઘોડી રાખતા.
હા,
બહુ હતા, કોઈને બીતા જ નહીં.
હા, બહુ ફાટો હતો.
ગટીને જતો ફોન જોઈ જતો એનો.
પછી બહુ વર્ષ પછી ખબર પડી કે દીકરી છે. પછી બાપુએ કીધું કે તમે લગ્ન કરી લો.
લે 3 4 5 6 7 8 9. આ ત્રણેય છોકરાઓ મળીને નવું કંઈક કામ કરે છે. જુઓ, માખી પકડવાનો ધંધો શરૂ કર્યો છે ડબ્બીમાં, આવું ગોઠવું છે. ગુણા બાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પપ્પાને મળવા આવ્યા છે ગુણા બાપા ને પપ્પા બસ ઉઠી રહ્યા છે. બસ, તો એની જ સાથે આજનો ગુજ્જુ Poonam નો બ્લોગ અહીંયા પૂરો કરું છું. ફરી મળશું નવા વ્લોગમાં શ્રીનિધિસ વર્લ્ડમાં. અને આજનો આ વ્લોગ છે એની આગળનો વ્લોગ શ્રીનિધિસ વર્લ્ડમાં અપલોડ થઈ ગયો છે, તો તમે એ પણ જોઈ શકો. ચલો, બાય.